જો, લપલપિયો કાચબો પાંચમો પાઠ છે ને? લપલપિયો કાચબો પાઠ પાંચમો, એની છઠ્ઠી એક્ટિવિટી છે. જો ખોટું હોય તો ખોટું હોય તો, સાચું હોય તો, સાચું હોય તો ઉડવાનું અને ખોટું હોય તો. હું તમને પૂછું છું, તમારે શું કરવાનો? અભિનય. શું કરવાનો? કાચબો કૂવામાં રહેતો હતો. હા, સરસ, વેરી ગુડ. પછી બીજો છે, કાચબાને બોલ બોલ કરવાની ટેવ હતી. તો શું આવ્યું? હંસો માનસરોવર આવ્યા. હંસો માનસરોવર આવ્યા. માનસરોવરથી આવ્યા. ક્યાંથી આવ્યા હતા? માનસરોવરથી. કાચબાને હંસો સાથે દુશ્મની થઈ ગઈ. Very good. ખોટું છે ને? તો શું કરવાનું? હા. હંસો કાચબાની વાતો સાંભળતા હતા. ઉડવાનું, કારણ કે કાચબો બકબક્યો હતો, બકબક કરતો હતો, એની વાત કોણ સાંભળે? હંસો. શિયાળાને કારણે હંસો માનસરોવર જવા નીકળ્યા. શિયાળાને કારણે માનસરોવર જવા નીકળ્યા હતા. હા, તો ખોટું. ક્યારે જવા નીકળ્યા? ઉનાળામાં. Very good. કાચબાને મોંમાં લાકડી આપી, પકડી. કાચબાએ મોંમાં લાકડી પકડી. પકડી હતી? શું કામ પકડી હતી? ક્યાં જવું હતું એને? હંસો સાથે માનસરોવર. Very good. કાચબાને ઉડતો જોઈ ગામ લોકો હસવા લાગ્યા. હસવા લાગ્યા હતા? હરખા ઉડાડો. કાચબાના મોંમાંથી લાકડી છૂટતા હંસો જમીન પર પડ્યા. કોણ પડ્યું તું? કાચબો પડ્યો હતો. કાચબો લપલપ્યો હતો. લપલપ્યો હતો તો ઉડો. Very good. ચાલો જી, ક્લેપ કરજો.